તો હવે સમાજના બુદ્ધિજીવીઓ પણ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી રહ્યા છે. પાંચ વર્ષ બાદ Rajkotમાં સુરતના તક્ષશિલા કરતાં પણ મોટો અગ્નિકાંડ સર્જાઈ ગયો, જેમાં ત્રીસ લોકો જીવતા ભૂંજાઈ ગયા છે. મોરબીના ઝૂલતા પુલ અને વડોદરાના હરણીની બોટ દુર્ઘટનામાંથી પણ તંત્ર અને સત્તાધીશોએ કોઈ જ બોધપાઠ ન લીધો હોય તેવું દેખાય છે. ત્યારે વેકેશનમાં ગેમ ઝોનમાં મજા માણવા આવેલા ત્રીસ લોકોના જીવ સાથે જાણે કે રમત થઈ ગઈ છે.
Rajkotના કાલાવાડ રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગતા અનેક લોકો જીવતા ભૂંજાઈ ગયા. વેકેશનમાં ગેમની મજા માણવા આવેલા બાળકોને મોત મળ્યું. શહેરના નાના મોવા વિસ્તારમાં આવેલા ગેમ ઝોનમાં આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. આખો ગેમ ઝોન મોતનો ઝોન બની ગયો. સમગ્ર મોલ રાખમાં ફેરવાઈ ગયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. એટલે એ કલ્પના પણ ન કરી શકાય કે અંદર હાજર રહેલા લોકોની શું હાલત થઈ હશે. પંચાવન મિનિટમાં ટપોટપ લોકોના મોત થઈ ગયા. થોડી વારમાં તો મૃતદેહોનો ખડકલો થઈ ગયો. લોકો એટલી હદે સળગી ગયા કે તેમના મૃતદેહોને ઓળખવા પણ મુશ્કેલ હતા. ડીએનએ ટેસ્ટ કરીને મૃતદેહોની ઓળખ કરવી પડે તેવી સ્થિતિ છે. ગેમિંગ ઝોનમાં આગ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરી મહાનગરપાલિકા અને વહીવટી તંત્રને બચાવ રાહત કામગીરી માટે સૂચના આપી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે વ્યવસ્થાઓ કરવા પણ આદેશ આપવામાં આવ્યા. દુર્ઘટના બાદ ઊંઘમાંથી જાગેલા તંત્રએ ગુજરાતના તમામ ગેમ ઝોન બંધ કરવાના આદેશ આપ્યા. તપાસ માટે એસઆઈટીની રચના થઈ. અત્યાર સુધીની તપાસમાં સામે આવ્યું કે ગેમ ઝોનમાં એન્ટ્રી અને એક્ઝિટનો એક જ દરવાજો હતો. આ ઘટના અનેક સવાલો છોડી જાય છે. Rajkotમાં લાગેલી આગ માટે જવાબદાર કોણ? શું ગેમિંગ ઝોનમાં ફાયર સેફ્ટીના સાધનો ન હતા? ફાયર સેફ્ટીના સાધનો હતા તો આગમાં આટલી મોટી જાનહાનિ કેવી રીતે થઈ ગઈ? ફાયર એનઓસી લેવાઈ હતી કે કેમ? આટલા બધા લોકો એકી સાથે ભેગા થાય તે માટે શું વ્યવસ્થા હતી? ગેમિંગ ઝોનમાં થયેલી ઘટનાની જવાબદારી કોણ લેશે? શું માત્ર ગેમ ઝોનના ઓડિટ કરવાથી કામ ચાલી જશે? સંચાલકોને ફરાર થવાનો મોકો કોણે આપ્યો? થોડા રૂપિયાના નફા માટે લોકોના જીવ સાથે ચેડા કેમ? આડેધડ ગેમ ઝોનને મંજૂરી આપવા પાછળ કોણ જવાબદાર? ક્યાં સુધી વારંવાર આવી ઘટનાઓ બનતી રહેશે? ગેમ ઝોનના સંચાલકો વિરુદ્ધ કોઈ પગલાં લેવાશે? ફરી આ ઘટનામાં ભીનું સંકેલી લેવાનો પ્રયાસ તો નહીં થાય ને?
તંત્રની કાર્યવાહી માત્ર કાગળ પર તો નહીં રહી જાય? શું માત્ર નાની માછલીઓ જાળમાં આવશે, મગરો છટકી જશે? આવી ઘટના નહીં બને તેની ગેરંટી કોણ લેશે? ફરી કોઈ પરિવાર તેમના વહાલસોયા નહીં ગુમાવે તેની ગેરંટી કોણ લેશે? આવા તો અનેક સવાલો આ ઘટનાથી ઊભા થઈ રહ્યા છે. ફરી કોઈકની બેદરકારી નિર્દોષ લોકોના જીવ લેતી ગઈ અને તેમના સ્વજનોને જીવનભરનું દુઃખ આપતી ગઈ. Bureau report, G S T V.